સાહેબની જય, મામૈયા પીરની જય, પાછારામ બાપાની જય, ભરતરામ બાપાની જય, કરસનદાસ બાપાની જય, પધારેલા સર્વે સંત ભગવાનની જય. તો ગુરુપદ પંકજ પૂજતા સૌદ લોક પૂજાય, શિવ વિરંચી શારદા ગુણ ગુરુ તણા યશ ગાય. જેણે જેણે સદગુરુદેવના ભજન કર્યું, જેણે ગુરુને સેવી એની આજ્ઞામાં રહ્યા, આ જગતની અંદર એના જ નામ રહ્યા છે. બાકી તો હું તમને કહું કે પ્રાણી માત્રની અંદર ખાવાનું, પીવાનું અને આરામ કરવાનું, અને જ્યાં સુધી ભગવાન શ્વાસા લેવડાવે ત્યાં સુધી રહેવાનું ને પછી વી જવાનું. એમાંય આપણે સંતોને યાદ કરીને એમ થાય કે ભોજા બાપા, આપણે વડિયા નહીં, આપા ગીગાની યારે આપણે જલારામ બાપાના ગુરુ ભોજા બાપા, એ બધા ભોજા બાપા બધા નામ અલગ અલગ છે પણ એક જ બાપા છે સમજો. ગંગાજીની અંદર બધી બધી નદી નદીઓ ભળી જાય, ગંગાજીની અંદર બધી ભળી જાય ને પછી હું તમને કહું અમદાવાદની ગટર લાઈન ભળી જાય ને તો એ સાફ, એ ગમે એમ કરીને એને ખબર છે કે આને આ બગડે બગડેલા છે ને એ મારા છે ને એમ, એટલે એ એને સુધારી દે અને એ હું તમને કહું ફિલ્ટર ફિલ્ટર થઈને પાછું પાણી આવી જાય. તો આપા ગીગાએ અને ભોજા બાપા બેઠા હતા ને તેને એને ભોજ ભેંસ આપી. એ સમયમાં ભોજ ભેંસ આપી અને ભોજ ભેંસનું દૂધ હતું ને એ એક જ વખત વિયાતી અને એક જ સંતાને જો ભેંસની પાડી આવે તો પાડી જ રહે, અને પછી ઠેઠ સુધી જ્યાં સુધી જીવે ત્યાં સુધી દૂધ આપતી ને એ દૂધ મીઠું આવતું, એકદમ હાકર જેવું મીઠું દૂધ આવતું. હવે એ સંતોએ આપલે કરી હતી ને એ ભેંસની સમાધિ અત્યારે હતાધરમાં છે. ભોજ ભેંસની સમાધિ છે અને એને નાળિયેર વધેરવાથી ટાઢિયો તાવ મટે છે, ટાઢિયો તાવ મટે છે ને એનું એનું સંતાન આ પાડા પીર થયા લ્યો.
કેવી લાઈન જોડી દીધી, પશુમાં જોડી દીધી. હવે આપણને એમ થાય કે આપણે ગુરુ કર્યા હોય ને પછી આપણે આરીકારીમાં રહેવું એ અને એ કયું ભજન કરી ગયા, પણ એને આમ દ્રષ્ટિ થઈ ગઈ હોય ને, આ બાપા આપણી ઉપર દ્રષ્ટિ કરે, આ બાપા દ્રષ્ટિ કરે ને એટલે તરત એમ કે હે ભગવાન, તને જે યાદ કરે છે ને આ તારો જીવ છે, એની સામું તું જોઈજે. એટલે આ લોકોની સહી હાલે છે, સહી એટલે હાલે છે. નગર તો હું તમને કહું, એ નોકરી કરતા હોત તો હારામાં હારું કમાતા હોત, સાહેબી હારામાં હારી હોત. હું મારા ગામમાં હું વાત કરું ને તો પાસા બાપાને દુકાન હતી કરિયાણાની, અને કરિયાણાની દુકાન હતી ને એની અંદર હું તમને કહું સાંજે ભજન ને સત્સંગ ને કરવાના ને આખો દી દુકાન બેહવાનું. એમાંય બાપાને ક્યાંક જવાનું હોય ને એટલે હું ત્રીજું ભણતો, ત્રીજું ભણતો એટલે મને ભણવાની આળસ ચડે, અને પાંચ ધોરણ સુધી હું ભણેલો છું. અને એના અંદર એ ભાંગાકારનો દાખલો માસ્તર પાસે એક મહિનો મેં ટ્યુશન રખાવ્યું. હવે ભાંગાકારનો દાખલો આજ સુધી મગજમાં નથી બેઠો બાપા. આમ લીટો કરીને કરે ને સાહેબને મેં કીધું આ ભાંગાકારનો દાખલો મગજમાં સાહેબ બેહતો નથી, એનું કંઈક કરો. એ ન બેઠો એ આજ સુધી નથી બેઠો. મારી હારે બાવીસ છોકરા ભણતા હતા, એમાં સાહેબને સાંજે મારે ઘરની દુકાન એટલે તેલ ને લોટ ને એવું લઈને સાહેબને ભજીયા ખવડાવો, સાહેબ મને પાસ કરી દેજો, સાહેબ મને પાસ કરી દેજો. અને એ બા માંડ માંડ કરીને મારો પાસ થતો, મારી મારી આગળના બે ચાર છોકરા ના પાસ થાય ને છેલ્લો નંબર મારો હતો. અને ગુરુદેવની દેહથી બાવીસ છોકરામાંથી હું તમને કહું બે છોકરા પહેલો ને બીજો નંબર આવતો હતો ને એ અમદાવાદમાં છે અને બિચારાને માંડ માંડ પૂરું થાય છે. મારો છેલ્લો નંબર આવતો હતો, હું તે દુનો ગાડી લઈને ફરું છું. એટલે તે એમ થાય કે તે એ સમયમાં લાભુ દાદા, દેવારામ બાપા, ભલા બાપા, આ સંતો અમારા ગીગાસણ ગામમાં આવતા. અને અમારા પાસા બાપાના બાપા જીવા બાપા, એ સો વર્ષની ઉંમર હતી ને પાતળું એવું શરીરને આ બાપાની ઘોડી એમને બેહતા. લાભુ દાદાનો ગામમાં પ્રોગ્રામ હતો ઠાકરસિંહ બાપાને ત્યાં. તે સંતોને સાંજે પાંચ વાગે પધરામણી કરીને બાપાને વાતો સીધું કરતા હતા કે બાપા, જીવા બાપા, કે હા, હવે આપણે કેદી નીકળવાનું છે? લાભુ દાદાએ પૂછ્યું.
હવે તમારી જ બાપા વાટ હતી, તમારી વાટ હતી, હવે આજ જ નીકળી જવાનું છે. અને તે દિવસે રાત્રે બાર વાગ્યે અમારા દાદાએ સૌધામ સીધેવા ગીગાસણ ગામની અંદર આવા સંતો, હું તમને કહું, મોઢે નહોતા વાતો કરતા, હૃદયથી વાતો કરતા હતા. ગુરુની હારે આપણા સદગુરુ વાત કરાવે ને તો હૃદયથી વાત કરે છે. અને બાકી તો માણસ, હું તમને કહું, કેટલી જગ્યાથી બોલે છે. કોઈ હાથથી વાતો કરે છે, કોઈ આંખથી વાતો કરે છે, ઈશારાથી થાય છે ને. માણસ એક જગ્યાએ નથી બોલતો, પણ આવા સંતો આપણને એમ કે છે એક જ જગ્યાએ બોલવાનું રાખો ને ભાઈ, તો ખોટી ઊભાથી ઊભાથી નથી થાય એવું. અને આમાં તમે આવ્યા છો ને સાઠ સિત્તેર એંસી વર્ષ સુધી, સિત્તેર એંસી વર્ષ સુધી જીવવાનું છે, એમાં તમે મજા તો કોઈ દી લીધી નહીં. બાપા રોજ સત્સંગ પ્રોગ્રામ કરતા હોય, એમાં શું કહે કે તમે આનંદમાં રહ્યો. શું ખોવાણું છે આપણું? આપણો આનંદ ખોવાણો છે. આપણે જે જ્ઞાતિમાં જન્મ્યા છીએ ને, જે સમાજમાં જન્મ્યા છીએ ને, એ પવિત્ર સમાજ છે. આ તમને નામ સમજાણું છે. એટલે કીધું છે કે ઉસ કુળ શું કામનું જેને રોમ રોમ વિકાર. ઉષા મુસું કુળ કહેવાતા હોય, પણ ઉસ કુળ શું કામનું જેને રોમ રોમ વિકાર. હવે હું તમને કહું, અમારી હારે ધંધામાં બેહવાવાળા હોય ને ભાઈ, એને ધોમ ધોમ સાહેબી કહેતા હોય, એટલે એ સાહેબી સાહેબી કેવી છે, આજ છે ને કાલ નથી એવી. હવે એ મેળવીને કમ્પ્લીટ કર્યું હોય ને એના પચીસ પચીસ વર્ષના છોકરા સાંજે ગોતા જડતા નથી. હે, આ ભેગું કરીને ઉપાધિ કરીને, એટલે આ સત્સંગને ભજનને આનંદ જ્યાં છે ને ઈ ઈ કુળ જ ખાલી ઈ કુળ જ હખીએ ખાઈ શકે છે. બાકી તો તમારું મેળવું છે ને ભાઈ, બાપ દીકરો ભાઈઓ કે ઘરવાળા સામે નજર નથી મિલાવી શકતા. અને આમાં નજર મિલાવી અને તમે બધ ભરી અને આનંદ કરો ને, એવું આ આ સંતોએ આપણા પર કૃપા કરી. આપણે તો હજી પાત્રય નથી બીન્યા, આપણે હજી હટાકા જ મારીએ છીએ કે કેમ થાય કેમ થાય. પણ બાપા એમ કે છે, એક વખત બેહી જાઓ ને, એક વખત તમે બેહી જાઓ ને તો તમને કાંઈ ખામી આવવા દે એમ. પલે પલે તમારા શ્વાસા લેવડાવે છે, સેકન્ડે સેકન્ડે તમને વિચાર આપે છે, હું આ ગામનો છું, હું આ મારું નામ છે, આ મારો પરિવાર છે, એ તમે યાદ રાખો છો. હે, એટલે આ અંદરવાળાને જેને ઓળખ્યો છે ને એની ઓળખાણ આ સંતો કરાવે છે. આપણે દેહની ઓળખાણમાં માથાકૂટ મળતી નથી. હે, એટલે કીધું છે કે તમે પુણ્ય રે રૂપી ખાતર પૂરજો. આ જે જન્મ મળ્યો છે ને એ જેટલું થાય એટલું સારા શબ્દો બોલી, કોઈ સેવા કરીને પુણ્યરૂપી ખાતર પૂરજો. સત્યરૂપી એને જળ તમે સીંચજો. સદગુરુ મળ્યા છે ને એટલે બધો ભાર આપણો એને ઉપાડી લીધો છે, બધો ઉપાડી લીધો છે. પણ આપણે એના એના સાનિધ્યમાં રહેવું તો પડે ને. આંબો હોય, હું તમને કહું, આંબાને સાંઈ આપણે બેસીને તો હું તમને કહું મીઠા ફળ મળે, ફળ ન હોય તો સાંયો મળે. અને જે ફળ જે ફળ મળે છે ને એને જ પથરા ખાવા પડે. પડખે હું તમને કહું બાવળ ઊભા હોય તો એને સાંઈ કોઈ બેહવા જાય? હે, એની કોઈ નિંદા કરે? એને ખબર છે ને હરખું હાલવું પડે, નકર વાગી જાય. એટલે આવા સંતોએ છે ને એટલે કીધું છે કે ખૂંદી ખમે માતા પૃથ્વી, કઠણ વસન મારા હરિજન સંત ખમે, અને નીર સાયરમાં વાટી ખમે વનરાય. ખૂંદી ખમે એટલે એમ એમ એણે એના દેહ સામું જોયું. આપણે નજીકમાં નજીક ભરત બાપાને સામે જોઈએ તો હું તમને કહું સાંજે અહીંયા હોય ને સવારે અહીંયા હોય. પુરુષાર્થ કોના માટે છે? એમને તો એમને તો ખબર પડી ગઈ કે આ હીરાની ખાણ છે ને આમાં આમાંથી કોઈક જાગી જાય ને તો એની ભૂખ આમાં ભાગી જાય ભાગી જાય એવું છે. એટલે એના માટે સંતોનો જન્મ થયો છે આપણા ઉદ્ધાર માટે. અને એને જેટલું યાદ કરશું, જેટલા એના શરણના દર્શન કરશું ને એટલો આપણા ફાયદો થાય એવું. આમાં પૈસાનો પૈસાનો ખર્ચો થાય એવું નથી. એટલે બોલો સદગુરુ દેવની જય. જોતામાં દિવસો જાતા વાર લાગતી. વજ સાહેબ તમને કાલે હતી સંતોનો ભજન સત્સંગ આનંદ ઉત્સવ આપણે કર્યો, એક મહિનો થા થઈ ગયો. અને આજે હું તમને કહું, આપણને અંતરની અંદર મને એના હોડાવતા હતા કે અહીંયા બે મહિને એક વખત આવતા હતા અને આજ નથી. હે, પણ એની કૃપા આપણા હારે છે. તમે એનું લામ લામ લઈને કરશો ને એટલે આપણું બધાયનું સદગુરુદેવ ઉગારામથી માંડી અને બધાય સંતો આ હાજર જ છે. તમે બોલાવો ને એટલે ઉઘાડે પગે ઊભા. હે, બોલો સદગુરુ દેવની જય.